Surat શહેરના વિસ્તારમાં નકલી કસ્ટમ અધિકારીનો સ્વાંગ રચી લોકોને ડરાવી ધમકાવી તથા સરકારી કામો કરાવી આપવાના બહાને પૈસા પડાવતા ઈસમને પકડી પાડી અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનના ગુનાનો ભેદ ઉકેલીને આરોપીને પકડી પાડતી સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ પોલીસ. સુરતમાં ક્રાઇમ બ્રાન્ચના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ચોક્કસ બાતમીના આધારે બોમ્બે માર્કેટ વરાછા ખાતે જાહેરના રોડ પરથી આરોપીના નામે હિમાંશુ કુમાર રમેશભાઈ રાય, રહેવાસી ઓલપાડ અને મૂળ વતન બિહારવાળાને પકડી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ કામે આરોપીની પ્રાથમિક પૂછપરછ કરતા જણાવેલ કે નાનપણથી આર્મીના ઓફિસર બનવાનું સપનું હતું અને લોકોમાં રોબ જમાવવા સારું ગોવા તથા દિલ્હી ખાતેથી અલગ અલગ જગ્યાએથી Central Board of Indirect Taxes કસ્ટમ્સનું bogus સર્ટી બનાવી સિનિયર ઇન્સ્પેક્ટર તરીકેનું નકલી I card, uniform અને આર્મીના સરકારી વાહનોમાં ઉપયોગમાં થતી નંબર પ્લેટ બનાવડાવી પોતાની માલિકીની અર્ટિગા ગાડીમાં લગાડી, જે નંબર પ્લેટ ઉપર આગળના ભાગે લાલ કલરની ક્રાઇમ સુપર ઇલાયન્સ એન્ડ ઇન્ટેલિજન્સ કાઉન્સિલવાળી પ્લેટ લગાડી છેલ્લા 9 મહિનાથી સુરતમાં કીમ ખાતે રહી સુરતના અલગ અલગ વિસ્તારોમાં ગન અને બોગસ બનાવેલ I card, uniform અને આર્મીના સરકારી વાહનોમાં ઉપયોગ થતી નંબર પ્લેટ બનાવડી પોતાની માલિકીની અર્ટિગા ગાડીમાં લગાવી તમામ વસ્તુઓનો ઉપયોગ કરી લોકોને પોતે સેલ્સ ટેક્સના સિનિયર ઇન્સ્પેક્ટર તરીકેની ખોટી ઓળખ આપી ડરાવી ધમકાવી સરકારી કામો કરાવી આપવાના બહાને અલગ અલગ લોકો સાથે છેતરપિંડી કરેલ હતી. જેમાં કાર્તિકને પોતે સિનિયર ઇન્સ્પેક્ટર હોવાનું કહીને ખોટી ઓળખ આપી દિલ્હીમાં એરપોર્ટ તરીકે નોકરી આપવાના બહાને રૂપિયા 1,15,000 પડાવ્યા. જૂન 2024માં કામરેજ ખાતે અંબિકા ટ્રાવેલ્સ નામની ટ્રાવેલ્સનો ધંધો કરતા જમાલભાઈ કુરેશીને સિનિયર સેલ્સ ઇન્સ્પેક્ટર તરીકે ખોટી ઓળખ આપીને સ્લીપર બસના અંબિકા ટ્રાવેલ્સમાં ભાડે લઈને બાદમાં ભાડા તથા ટેક્સના રૂપિયા 6,25,000 નહીં ચૂકવી તેમની સાથે પણ છેતરપિંડી આચરેલ. ત્યારબાદ અંબિકા ટ્રાવેલ્સના ભાડેથી લીધેલ તેમાં ડીઝલ ભરાવવાના માટે કીમ સ્યાદલા ગામ ખાતે આવેલ મનીષા પેટ્રોલ પંપના માલિકને સેલ્સ ઇન્સ્પેક્ટર તરીકેની ખોટી ઓળખ આપી રેડ પાડવાના બહાને પેટ્રોલ પંપ ઉધારી લક્ઝરી ગાડીમાં 3,50,000 ભરાવી તેનો પણ પૈસા નહીં ચૂકેલ. ત્યારબાદ સુરતના દિલ્હી ગેટ ખાતે ટ્રાવેલ્સનો વ્યવસાય કરતા સોહેલ મામદાનીને સિનિયર ઇન્સ્પેક્ટર તરીકે ખોટી ઓળખ આપી લાયસન્સ ઇમ્પોર્ટ એક્સપોર્ટ માટે કઢાવી આપવાના બહાને રૂપિયા 2,70,000 પડાવી લીધેલ. આ પછી સુરતના સંગ્રામપુરા ખાતે આવેલ ફેસલ શેખ તથા અમીન શેખને પોતે સિનિયર ઇન્સ્પેક્ટર તરીકે ખોટી ઓળખ આપી દિલ્હીમાં એરપોર્ટમાં સારી જોબ આપવાના બહાને ફેજલ શેખ પાસેથી રૂપિયા 37,000 અને અમીન શેખ પાસેથી રૂપિયા 90,000 પડાવી લીધા. તેમજ ગોવામાં રહેતા વિનિકેશભાઈ અને પત્નીને ગોવા એરપોર્ટ પર સારી નોકરી આપવાના બહાને તેમની પાસેથી રૂપિયા 25,000 પડાવી લીધાની કબૂલાત કરેલ છે. આમ ભારત સરકારના અલગ અલગ હોદ્દાઓના સ્વાંગ રચી લોકોને નોકરી આપવી તેમજ ખોટી રેડ કરવાની ધમકીઓ આપી લોકો સાથે છેતરપિંડી આચરતા નકલી ઓફિસર સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પકડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. આ સાથે આરોપી પાસેથી ક્રાઇમ બ્રાન્ચ પોલીસે એક એરગન, એક સફેદ કલરની અર્ટિગા ફોર વ્હીલર ગાડી, એક I card, એક બે સ્ટોરવાળી વર્દી, એક બે મોબાઈલ ફોન અને વાહન ચલાવવાનો બોગસ ઓર્ડર પોલીસે કબજે કર્યો. Bureau report, Daily India TV, Surat.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને એવી બાતમી મળી હતી કે કસ્ટમ ઓફિસર તરીકે ઓળખ આપી અને કોઈ માણસ કસ્ટમની ગાડી લઈને ચીટિંગ કરે છે, એવી બાતમીના આધારે આ ગાડીની વોચ ગોઠવી ગાડી પકડતા એના અંદરથી જે માણસ નીકળ્યો એની પૂછપરછ કરતા એનું નામ હિમાંશુ રમેશભાઈ રાય, જે મૂળ બિહારનો રહેવાસી છે, અહીંયા ઓલપાડ તાલુકાના શાટલા ગામે રહે છે. એવી માહિતીના આધારે એને અહીંયા પકડતા ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ લાવીને પૂછપરછ કરતા એને અલગ અલગ સરકારી નોકરીઓ આપવાના બહાને ટોટલ રૂપિયા 12,75,000 રૂપિયાનું ચીટિંગ કરી લોકો પાસેથી પૈસા પડાવી લીધેલા છે. અને એની ગાડી ચેક કરતા ગાડીમાંથી CSIC નામનું નંબર પ્લેટ, લાઇટર, કસ્ટમનું I card તથા આર્મીનું જેકેટ વગેરે વસ્તુઓ મળી છે, જે મુદ્દામાલ કબજે કરી અને અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવા માટે આગળની તપાસ માટે સુપ્રત કરેલ છે.
સર, કે એરગન પણ મળી છે અને આ વર્દી પહેર્યા પછી કઈ રીતે ગુનાહિત કાવતરું કરતો હતો?
એને અત્યાર સુધીની પૂછપરછમાં એને વર્દીનો ઉપયોગ કર્યો નથી, પણ એ જે કસ્ટમનું I card અને જે એને નકલી જે લાઇટર લીધું છે એ લગાવી અને લોકોને ઝાંસામાં લઈ નોકરી આપવાનું બહાનું કરી પૈસાની છેતરપિંડી કરતો હતો.
સર, આરોપીનો અભ્યાસ શું છે અને આ આઈડિયા ક્યાંથી આવ્યો?
આરોપી ડિપ્લોમા એવિએશન એને બરોડાથી કરેલું છે અને એ સેકન્ડ યર ગ્રેજ્યુએશન છે. એને આઈડિયા એરપોર્ટ ઓથોરિટીમાં એક સરકારી કર્મચારીની ગાડી ચલાવતો હતો ડ્રાઈવર તરીકે. એક કંપની બંધ થઈ જતાં એની નોકરી છૂટી ગયેલી, એના પરથી એને આઈડિયા આવ્યો કે આવું કરીએ તો આપણને પૈસા મળી શકે છે. એ આધાર પર એને આ ચીટિંગ ચાલુ કરેલું છે.
અત્યાર સુધી કેટલા લોકોને છેતરપિંડીનો ભોગ બન્યા છે?
અત્યારે અમારી પૂછપરછમાં એ 6 લોકો સાથે છેતરપિંડી કરી છે, જેની કિંમત ટોટલ 12,75,000 રૂપિયા થાય છે, એટલાનું એને ચીટિંગ કરેલું છે.
અત્યાર સુધી કેટલા ગુનાઓ નોંધાયા છે આની વિરુદ્ધ?
કઈ રીતે લોકોને છેતરતો હતો?
આની વિરુદ્ધમાં કેટલા ગુનાઓ નોંધાયા છે?
આની વિરુદ્ધમાં આ પહેલો ગુનો છે, પ્રથમવાર પકડાયેલો છે અને એ અલગ અલગ વિભાગમાં નોકરી આપવાના બહાને પૈસાની છેતરપિંડી કરતો હતો.
સર, આ કઈ રીતે?
જે લોકો સાથે છેતરપિંડી કરી છે એ લોકો પોલીસ કમ્પ્લેન કેમ ના કરી?
એ લોકોએ હજી અમારી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, જે એને માહિતી આપેલી છે એ પ્રમાણે 6 લોકો સાથે એને ચીટિંગ કર્યું છે. હવે એમને બોલાવવાનું ચાલુ છે અને આગળની તપાસ કરેથી માલુમ પડશે. એ લોકો જો ફરિયાદ આપવા તૈયાર હશે તો એમની ફરિયાદ લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, એની પાસે એક સર્ટિફિકેટ પણ છે બોગસ, શું છે?
એ સર્ટિફિકેટ અને કસ્ટમનું ઓફિસર છું એ પ્રકારનું ખોટું સર્ટિફિકેટ બનાવેલું છે, જે લઈ અને જે પણ માગે એને આ સર્ટિફિકેટ બતાવતો હતો.
સર, કેટલી ગંભીર બાબત કહી શકાય આ રીતે શહેરની અંદર ડુપ્લિકેટ અધિકારી તરીકે ફરવું?
એ ખરેખર ગંભીર બાબત છે અને એનું હજુ પણ એને કંઈ બીજું કર્યું હોય તો એની ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને અમે ગુનો રજીસ્ટર કરી અને આગળની તપાસ અઠવા પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરેલ છે.
સર, જે તે વિભાગને જે તે અધિકારી અથવા તેને આ બાબતે સૂચન કરવામાં આવશે કોઈ, કેમ કે
એ પણ તપાસમાં હજી કંઈ નીકળશે વધારે તો જે તે વિભાગને જાણ કરવામાં આવશે અને વિભાગને પણ પૂછપરછમાં સામેલ કરવામાં આવશે.
આની સાથે અન્ય કોઈ બી સંડોવણી છે?
આ પોતે એની એમઓ એવી હતી કે પોતે એકલા જ કરવાનું, કોઈ એનો સાથીદાર નથી કે કોઈ એની સાથે મળેલું નથી.
આજે અર્ટિગા કાર મળી આવી છે, નંબર પ્લેટ ક્યાંથી બનાવી છે, કાર કોના નામ પર છે?
અર્ટિગા ગાડીમાં જે નંબર પ્લેટ લખાવેલી છે એ આર્મીની નંબર પ્લેટ હોય એ પ્રકારની નંબર પ્લેટ છે, જે એને દિલ્હીથી બનાવવામાં આવેલી છે અને એનો ઉપયોગ એ આગળ ગાડીમાં લગાવીને કરતો હતો.
આઈડિયા એને ક્યાંથી આવ્યો કે આવું કરવાથી લોકો પાસેથી પૈસા મળી શકે?
આર્મી એક વિશ્વાસપાત્ર સંસ્થા છે, એટલે આર્મી નંબર પ્લેટનો એને ઉપયોગ કર્યો હતો અને જે જગ્યાએ એ પહેલાં નોકરી કરતો હતો ત્યાં આગળ પણ એને આવો અનુભવ થયેલો છે કે આ પ્રકારનું કરવાથી લોકો આપણા પર વિશ્વાસ મૂકે છે, એના આધાર પર એને આ ચીટિંગ ચાલુ કર્યું.
અગાઉ ક્યાં નોકરી કરતો હતો?